ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે મગ, જુવાર, બાજરાની હરાજી લઈને બોટાદ માર્કેટિંગ યાર્ડ, તારીખ 29/5/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ચાલો આપણે બાજરો, મગ, જુવારના વાહનની હરાજી જોઈ લઈએ. બાજરાના ભાવ છે 400થી માંડીને 460, 70 અને જુવારના છે 600થી માંડીને 870 રૂપિયા ઊંચામાં નામ પડ્યું છે જી. અને મગના 1600 નામ પડ્યા છે. આના બીજા કંઈ ક્વોલિટી સારી હતી નહીં મગમાં, બે વાહન હતા ખાલી. ચાલો તારે હરાજી જોઈ લઈએ, બરોબર. વિડીયો લાઇક શેર કરજો મિત્રો. જૂના યાર્ડે શું એટલે વરિયાળીના કપાસના વિડીયો હમણાં નહીં આવે.
50, 850 રૂપિયા. એ 850 રૂપિયા ભાઈ, 850, 850 રૂપિયા, 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 60 રૂપિયા, 60, 61, 62, એ 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 74, 75, 75, 75 રૂપિયા.
877,
એ 430 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા. એ 430, 430, 430 હાલ. એ 430 રૂપિયા ભાઈ.
હું બોલે પેલા સાંભળી લેવા.
એ કાંઈ નહીં સંભળાય છે ને. 430 રૂપિયા. એ 30, 31, 32, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 43, એ 43, 44, 45, એ 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 54 હાલો.
454 રૂપિયા.
એ 840 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા. 840, 840 ભાઈ.
આઈ ગયો મુનો.
એ 840, 840,
હાલ ને ભાઈ, 800 રૂપિયા ખરા. હાલો
એ 840 ભાઈ, 40 રૂપિયા.
હાલે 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 હાલે.
ઓલો હતો ને ઈરાક હતો તમારો,
એ 40 રૂપિયા, 40 રૂપિયા, 40 ભાઈ, 840 રૂપિયા ભાઈ.
તમારું જ હતું પણ
એ 840, 840,
હા તો સાહેબ 800 રૂપિયા ખરા.
એ 840 ગયા, 25 ગયા, 25, 25 ગયા. એ 25 રૂપિયા, 25 બોલો, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 33, 33 રૂપિયા, 33 રૂપિયા મિત્રો.
800 રૂપિયા ખરા.
833 જુવાર,
એ 440 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા. એ 41, 42, 43, 45, 46, 50, 50 ગાનાના 50, 51, 51 ભાઈ, 51 બોલો, 52, 53, 55, 57, 59, 1 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયામાં આવો
મારા મજૂર નથી દાદા.
460 રૂપિયા,
એ 1500 રૂપિયા, 1500.
કરવો.
એ 1500 1500 10 20 1700 1700 1700. એ 5 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 75 55 1800 10 20 30 40 10 રૂપિયા 1810.
અરે 11 ખરા હિતેશમાં.
એ 15 20 25 30 25 રૂપિયા 25 રૂપિયામાં 26 27 30 31 32 35 40 41 42 43 45 43 રૂપિયા આપશે.
1846 અડદ.
એ 430 રૂપિયા 30 રૂપિયા 30 રૂપિયા 430 430 430 31 32 33 35 36 40 41 42 43 50 43 48 50 51 52 53 54 55 57 એ 57 રૂપિયા
લાવો 457 રૂપિયા.
રૂપિયા ભાઈ. એ 1700 1700 એમ નહીં ભાવ બોલવાનું છે. 1600 1600 1600 બે 1600 રૂપિયા.
દરિયાને પૂછો તો દરિયાને.
હાલ 1600 રૂપિયા કહેવાય ભાઈ. હાલ 1500 કરે મને હું વાંધો નહીં. 10 20 30 40 50 55 60 60 રૂપિયા 15 60 એ 1560 એ 5 એ 5 ભાઈ 5 70 75 80 85 90 90 રૂપિયા 15 90 ભાઈ. એ 95 95 1600 1 2 3 5 6 10 10 રૂપિયા 1600.
1610 રૂપિયા મગ.